નમસ્કાર મિત્રો, ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા વિવિધ જગ્યાઓ માટે નવું અપડેટ્સ આપવામાં આવ્યું છે. તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવામાં આવશે. ડેપ્યુટી સેક્શન ઓફિસર અને હેડ ક્લાર્ક સમય સવારે નવથી સાડા દસ, ઓફિસ આસિસ્ટન્ટ સમય બાર ત્રીસથી બે, લેબ ટેકનિશિયન સમય ત્રણથી સાડા ચાર. Deputy Section Officer, Head Clerk, Lab Technician અને ઓફિસ આસિસ્ટન્ટ માટેની લેખિત પરીક્ષા જાહેર કરવામાં આવી છે. જેમ કે ડેપ્યુટી સેક્શન ઓફિસર અને હેડ ક્લાર્ક માટેની પરીક્ષા સમય એક જ હોવાથી જે ઉમેદવારોએ બંને જગ્યા માટે અરજી કરેલ છે તેઓએ હોલ ટિકિટમાં ફાળવેલ એક જ જગ્યાએ બેસવાનું રહેશે.